રાધનપુરમાં માસૂમ બાળકી ખુલ્લી ગટરમાં ખાબકી. વોર્ડ નંબર સાતમાં ખુલ્લી રખાયેલી ગટરમાં બાળકી ખાબકતા રાહદારીએ ઉગારી લીધી. પાલિકા તંત્ર સામે રોષ, ધારાસભ્ય પણ ત્યાં વસવાટ કરતા પ્રજાએ તેમના સામે આંગળીઓ ચીંધી. પાટણ જિલ્લાના રાધનપુર વોર્ડ નંબર સાતમાં આવેલી ખુલ્લી ગટરમાં એક બાળકી ખાબકતા રાહદારીઓએ તેમને બહાર કાઢી બચાવી લીધી. આ પ્રકારનો અકસ્માત ભવિષ્યમાં ન સર્જાય તે માટે પાલિકા તાત્કાલિક ગટરને બંધ કરે તેવી સ્થાનિકો માંગ કરી હતી. રાધનપુર નગરપાલિકાની અણઆવડતને કારણે શહેરીજનો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે. રાધનપુર શહેરમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય તેમજ તૂટેલા રોડ રસ્તાને કારણે રાધનપુરના નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ચોમાસાના સમયે શહેરના વિવિધ વિસ્તારોની ખુલ્લી ગટરોને કારણે પણ અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જવાની સંભાવનાઓ વચ્ચે ગુરુવારના રોજ રાધનપુર વોર્ડ નંબર સાત વિસ્તારમાં આવેલી ખુલ્લી ગટરમાં એક માસૂમ બાળકી ખાબકતા અફરાતફરી મચી જવા પામી હતી. ખુલ્લી ગટરમાં પડેલી માસૂમ બાળકીને આવતા જતા રાહદારીઓએ તાત્કાલિક બહાર કાઢી તેનો જીવ બચાવતા પરિવારજનો સહિત શહેરીજનોએ માસૂમનો જીવ બચાવનાર દીકરીઓનો રાહદારીઓનો આભાર વ્યક્ત કરી. પાલિકાના સત્તાધીશ તેમજ આ વિસ્તારમાં રહેતા સ્થાનિક ધારાસભ્ય સહિત રાજકીય સામાજિક આગેવાનો સહિત પાલિકા સત્તાધીશો પર રોષની લાગણી વ્યક્ત કરી હતી. તાત્કાલિક ધોરણે રાધનપુર શહેરની ખુલ્લી ગટરો સુરક્ષિત બનાવવામાં આવે તેવી માંગ હતી. જો આ ખુલ્લી ગટરો મામલે તાત્કાલિક ધોરણે યોગ્ય કામગીરી કરવામાં નહીં આવે તો આ વિસ્તારના લોકોએ આંદોલન કરવાની ચીમકી આપી છે. આમ રાધનપુરમાં કરોડોનો સરકાર ખર્ચ કરે છે, પણ તેનો લાભ પ્રજાને મળતો નથી. તેનું કારણ ભ્રષ્ટ કર્મચારી છે. ફરિયાદો પણ આ ભ્રષ્ટ બાબુ વિરુદ્ધ કોઈ સાંભળતું નથી. પ્રજા પણ ફરિયાદો કરીને થાકી છે. આજે આ ગટર બાળકીનો ભોગ લેત, પણ સંજોગોવશાત તે બચી ગઈ, ત્યારે પ્રજામાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Crime Awaz, રાધનપુર.
જેના કનેક્શન આલેલા છે સંડાસ ને બાથરૂમ બધાને કાપી નાખો.
આખા વિડિયા મારામાં નાખી નાખી એ બી ગેસ નિકાલે ના.
આજે વિડીયો મૂક્યો, હાલનો જ વિડીયો છે. આપ સૌ જોઈ શકો છો કે નાની ત્રણ વર્ષની દીકરી શાળાએ એમને બાજુમાં જે આંગણવાડી કેન્દ્ર આવેલું છે તે મૂકવા જઈ રહ્યા હતા અને એવા સમયે આ દીકરી ત્યાં ગટરમાં પડી ગઈ. ગટરમાં દીકરી પડી ગઈ તો આ તો ત્યાં આગળ અમારા મહિલાઓ અને ત્યાંના સ્થાનિક લોકો રહીશો ત્યાં હતા, એમના વાલીઓ સાથે હતા, એટલે છોકરીનો જીવ બચાવી લેવામાં આવ્યો. અત્યારે આપણા રાધનપુરના શ્રી ધારાસભ્ય જે લવિંગજી ઠાકોર છે એ જ્યાં ત્યાં ગરબે રમવામાં પડ્યા છે ત્યારે નાના બાળકો ગટરમાં પડી રહ્યા છે. તો શું એમને આપણા અહીંયા જ્યાંથી ચૂંટાવી લાવ્યા છે, જ્યાંથી એમને ખોબલે ખોબલે જે લોકોએ મતો આપ્યા છે, તો શું આવા પરિણામ માટે એમને મતો આપ્યા હતા? જુઓ આ દીકરીની હાલત, કેટલી નાની ઉંમર છે ને આટલી મોટી ખુલ્લા ગટરોની અંદર જ્યારે દીકરી આટલી નાની પડી જાય છે, આ તો ત્યાં વ્યક્તિઓ હતા, જો ન હોત તો એના જીવનું જોખમ અને એનું મૃત્યુ પણ થઈ શકત.
માટે તત્કાલિક ધોરણે ત્યાં ગટરોના ઢાંકણા બંધ કરવામાં આવે અને કંઈક સચોટ પગલાં લેવામાં આવે, નહીં તો મહિલા કોંગ્રેસ દ્વારા અહીંયા ચક્કાજામ કરી અને રાધનપુર નગરપાલિકાનો ટૂંક સમયમાં ઘેરાવનું આયોજન તો કરેલું જ છે, પણ જિલ્લા કલેક્ટર સુધી અમે પહોંચીશું.
આ છોકરીને અત્યારે આ ગટરમાંથી હાલ બારી કાઢી છે. કદાચ એના કોઈ વાલી સાથે ના હોય તો આ છોકરી અત્યારે અહીંયા મૃત્યુ પણ પામી શકે એમ. છતાં આ રોડ ઉપર અનેક અધિકારીઓ રહે છે, હોદ્દેદારો રહે છે, છતાં આ રોડની ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ છોકરી અત્યારે અમે હાલ અહીંયાથી ગટરમાંથી બહાર કાઢેલ છે. આપ જોઈ શકો છો, આ વિડીયો અત્યારે હાલનો જ છે, તાજો વિડીયો.
આ વોર્ડ નંબર સાત ની પરિસ્થિતિ છે કે અહીં સો મીટર દૂરમાં ધારાસભ્ય રહે છે. હાલે આ બાળકી સ્કૂલે જતા ગટરમાં પડી હતી અને અમે અહીંયા જતા હતા એને કાઢી છે. આ બાળકી મૃત્યુ પામી હોત તો તંત્ર આની જવાબદારી લોત. તત્કાલ આના પગલા લેવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને આ રસ્તો બ્લોક પણ કરી દઈશું.